જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણે ભેગાનું ભંડોળ ભાગ 4નું શૂટિંગ કરવાનું છે. તો વ્લોગમાં બધા જોડાયા રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણા વાઘુબાન ફૂમતા કાનો છે, એ પણ લઈ લઈએ. અને થોડો થોડો વરસાદ થયો છે અત્યારે, એટલે વાતાવરણ થોડું બગડ્યું છે. કદાચ વરસાદ જો હપુસો ના આવે તો વિડીયો ઉતારવાની બહુ મજા આવશે, વરસાદ આવશે થોડી ઓછી મજા આવશે. તું અહીંથી હેડ્યો, અહીંથી આય, વાઘબા અહીંથી આવે, બરાબર? તમે તોકણે જ વાઘબા આપણે તો આ ઈકણ જ જતા હોય, પણ કે હવે અમે બધું કરવું પડશે કે નહીં કરવું પડે? ભેગું થયું છે.
મીટિંગમાં જતો હોય હું એમ એવું ને.
હા, ચલવા મિટિંગમાં જતા હોય તો બતાવવું પડે ને. ચાલ ચલો પાછી કે મિટિંગમાં જતા એવું જ બતાવવું પડે ભૂમતાજીને તો.
ના, ભૂમતાઈ ક્ષેત્રમાં જતા હોય, મીટિંગમાં પેલા જતા હોય.
એવું એવું
હા, તને ખબર ના હોય.
અલા સાહેબ હું બોલ્યો હું ને તો.
હા, એટલે કહું એટલે વાઘો ડાયરેક્ટ એમ જ કે મિટિંગમાં હેડ્યા છે, પાવડો હું કાં લીધો છે? આ તે મિટિંગમાંથી બારે બાર જા એવી રીતના.
હા ભાઈ, મીટિંગ પટાય. હા, તો ચાલે, તો બરોબર.
હા એમ.
હા, તો બરોબર.
વાઘુબા, વાઘુબા, અરે તમારે એક જ પ્રશ્ન કરવાનો કે મિટિંગમાં હેડ્યા પાવડો લઈને શું હેડ્યા? મિટિંગમાં જવાનું છે, પાવડો લઈને શું હેડ્યા? એટલે અરે કે ખેતરમાં પાણી પાણી ભરાણું તો તોડી આવે કે હવે કામ કરવાનું કે ના કરવાનું?
એ તો મજાક કર્યો. ના ના, મજાક કર્યો. એ પણ ઈકણ એક આધો દોઢું બોલે ને.
હા હા હા, એ બરાબર, એ રીતનું બોલવું બોલજો હતો ને.
જા દે.
હા, બે રેડી. ગણપતિ બિહારવાના છે એટલે બહુ વિચાર કરવો પડે, કટ ખ્યાલ ના જાય. જવા જ દો. વાઘુબા રેડી, સ્ટાર્ટ.
ઓય, ઈ બાજુ પાવડો લઈને
ખેતરમાં.
ખેતરમાં અત્યારે પાવડો કેમ પાણી વળ્યું છે?
હા, પાણી વળ્યું નહીં, પણ થોડુંક પાણી ભરાઈ ગયું છે, એનું કાઢવું છે એમ.
હિસાબ નહીં માગવાનો.
ઓવે, તે તો મીટિંગમાં તો જવાનું છે.
હા
મીટિંગ પટાઈને ડાયરેક્ટ ખેતરમાં જીધા બારોબાર.
હા, હેડો.
હા,
માગવો પડશે કમ્પ્લીટ અને ચોપડો જોવો પડશે, કારણ કે હાર્યું ભંડોળ રહ્યું ને. હા એમ. અને ફૂમતાઈ જે ખર્ચો થયો ને એ બધું ને ઘેર હાથાનું છૂટું ના થવાય,
એટલે આપણા વાળા આપણા હોમે થોય છે હાથના છૂટા, તો બસ આપણે એને ભમાવો તો શું હતો છે લ્યા?
એટલે બે જ જણા થાય છે. પડે કાટલા પડ્યા છે.
પડ્યા છે, એ વાત સાચી.
રેડી, કમ્પ્લીટ કટિંગ. હવે આપણે ટોકન કટ લેવાનું, બરાબર?
તો આ રસ્તો કમ્પ્લીટ થઈ ગયો, જોઈ લો તમે. પેલી કપચી નાખી છે.
પેલા એટલે પાણી ભરેલું.
પાણી ભરાતું, હવે ઓછું ભરાય છે.
થોડું વળી. કેટલી લાઈન થઈ છે?
અમારે નેશનલ હાઈવે છે આજે.
એમાં કાજ હશે તાણી.
વધારી નહીં હોય એટલે તો વાઈડમાં ચોક્કસ છે.
નો અધારી તો ના હોય. અમે હા, એ સાઈડ પેલો
આવી ગયો.
પેલી સાઈડ, પેલી સાઈડ હલે.
આઈ
તે દાડે હે ને ઓયથી જડી ગઈ.
વેલો વેલો
વેલો નહીં હચી વાત.
વેલો હોય તો.
વેલો હળી જા મંડે. આ બાસ્કે ગોતી હમણાં હો. આ બાસ્કે ગોતી હમણાં ગમે એ નહીં હોય તો ચોકથી લાવશે.
વેલો જ નહીં, વેલો જ નહીં. મફુઆ કો આયા?
હમણાં ઈયોળો છે ને એકાદી તળશે ને તો
આરી હાથુક લીધો, ચેવડી મોટી હજો અભી ક્યાં હવે નહીં રહેવું યાર. અભી કેવડો બતાવજે યાર, ચેવડી મોટી હે કાતરો. હવે નહીં ફેદું યાર.
એકાદો તળી જાય ને તો હમણાં ખણશો. તાણી. એ વેલો પેલી સાઈડ હતો શી કે ચઈ ગયો યાર. આ સાઈડ થાય.
પણ એની તો મોટી થવા દઈએ તો.
એ વાહ, જડી જડી.
જડી.
મોટી
પણ મને મોટી થવા મેલ્યો.
એ બાપુ.
હા.
મેળવવાનો છે, કોઈ જાણા મોટી ભૂલ ના રહી જાવી જોઈએ.
હા હા.
નકર પેલા બે જણાને પોકા હે નહીં.
ઓવે.
અરે મફુજી, તમે લગીરે ચિંતા ના કરો, કશું ભૂલ નહીં થાય બસ.
ઓ નકે હીરા હિસાબે માગશે ને પૂરેપૂરો ઓકળોય માગશે.
ઈ માણસો જેવા છે મફુજી કે.
और ये आपका हीरो क्या करेगा?
લડો.
મને તો એવું લાગતું હતું હું એકલો જ વહેલો આવ્યો છું, આ તો પણ મારી પેલા બધા આવી ગયા છે.
ઓવે.
શું કર્યું, હિસાબ થઈ ગયો?
કમ્પ્લીટ હિસાબ થઈ ગયો છે.
શું કહેતા તારી ભાઈ?
હા, એ તો ખેગારજી બોલશે બધું.
શું કહેતા હતા હાલ? ના ના, હાલ નોટ નું હું કહેતા હતા એમ કઉ છું.
અરે નોટ તમારે જોવાની કોઈ જરૂર નહીં, ખેગારજી બધું બોલી સંભળાવશે તમને એમ કહું છું.
એટલે અમારે જોવાની ચમ જરૂર નહીં? લે આવો સવાલ ચમ કરો છો?
આ સવાલ બધા ખોટા પડી હો.
જુઓ તમે તાર જુઓ, કશો વાંધો નહીં.
લો.
તાણી અમારા એમાં પૈસા છે.
તમારો હક છે, અધિકાર છે.
95,000 બોરના ભાગના આવેલા.
હવે 45,000 માંથી 3500 રૂપિયાની ગણપતિ બાપાની મૂર્તિ લાયા, 750ની પ્રસાદી, 250 રૂપિયાની અરે ઠુવા મારતો તો યાર, અમન કરે બડું યાર, બડું માથા ઠુવા મારે યાર, ઠુવા મારો અમન કરે, અમન કરે યાર, માથા ના યાર.
મન કોણ વાલા થવાનું કે છે? મન કીધું હોત તો 2000 માં પટાઈ ગયો.
હા, તો તમે બધો વ્યવહાર કરો, અમે તમને વ્યવહાર આપી દો.
વાઘુજી એમ ના ચાલે, રીશે પડે હેડો એમ.
રીશે બળી નહીં હેડે, અમારો ઓકડો જોણવાનો હતો, જોણી લીધો.
તો તમે કાયા થઈને તો હેડે ભલા આદમી.
પણ પેલા બોલતે નહીં આવડતું તાણ.
જો એ તો હવે
મબુજી, હું મોન મોન આલીને વાત કરું છું, એના મોન વગરની વાત કરી ડાયરેક્ટ.
મોનની વાત લાવો કે મોન આલો કે બીજા સારું લાગે.
એટલે હારું હેડો, હિસાબનું બધું પટી ગયું તું, પણ હવે તમારા રોટલા કરવાના છે. આ બેઠા તાણ હેડો.
લો હેડો, રોટલાય કરાઈ દઉં હું.
હા હા, તે કરાઈ દો, કશો વાંધો નહીં.
આમ થઈ જો તમે એને મુઢે જ છડાયા છે.
તમે જો યાર.
આટલું ના બોલતા એ રહ્યા.
કંકોડો જતા રહ્યા હવે. અભી
કારેલા આયા.
કારેલા, કારેલાનું શાક સીઝન પ્રમાણે ખાઈએ ને તો ઘણું ખરું સારું કહેવાય. ધનુભા ગુણકારી કહેવાય પાછું.
દેશી હારા બરોબર.
ખાતા નહીં પણ હું ખાઉં છું.
ના, હું ખાઉં, ખાતા નહીં, હું ખાઉં. મારે કારેલાનું શાક મને બહુ ભાવે.
અમાર તો હોય જ.
કારેલાના શાકમાં ડુંગળી નાખીને ખાવાનું. માતાની છોકરા જબ્બર મજા આવે ડુંગળી.
કારેલા.
એટલે પેલો જે કડવાશો ને જતી રહેશે.
કોણ કારેલા?
અમે કડવાશ કાઢ્યો ને તમે
અને એ શાક દસવાળવું પડે.
મીઠાના પાણીમાં તમે અડધો કલાક પલાળી મેલો ને તો કડવાશ ઘણી ખરી ખેંચે.
એટલે બાફા, અમે તો બાફી નાખવાનું.
બાફ્યા કરતી
બાફે એટલે પાણી બધું કડવાશ જતી રહે અને ડુંગળી વંકાઈ દઈએ એટલે કાળું મેશ શાક કરવાનું થોડું દસવાળે.
ફમતાઈને કટમાં કપાસ લીધો ને આપણી વાઘુભાઈ કપાસ કીધું હતું ને.
ગાડી જેવી થઈ માટે વાત એટલા પાલી પાલી
પાલી પાલી થઈ ગઈ. બાવળી નીચે ઊભી હતી એટલે
કોતોય સાચી.
એ ચોમાનું રહેવાનું તને તો.
રેડી?
હોય.
કશું નહીં.
ફૂમતાજી કોઈ બોલવાનું છે? અમે કે પેલું કોણ બોલશે?
ઓ ભૂપતાઈ, હું તો એમ જ કહે ને, કારણ કે મારા ના મારા મનમાં નહીં વાત એ રહી, એટલે હું મજાક કરી હતી ને.
તું ના બોલ. ઉભો તો કતરાઈને તને ભાળે કતરા જીતતો જ.
આપણે મોઢા તારું જ કોમ હતું.
સવાલ યાદ છે ને? અરે બોલ્યા તે. સ્ટાર્ટ.
હા ભૂપતાઈ, શું કહો, મજામાં?
ઓય ઓમણાય, શું કહેતો તો તું કે અમારા ભયમાં રાગ નહીં? હા, વાહન તો ચોથી આવો ભંડોળ ભેગો થાય. હા, એટલે તારા ભયન પાડી અને તું બહુ પાવર કરતો તો. હા,
એવું નહીં ભૂપતજી, એટલે હું તો મજાક કરતો હતો લ્યા, તમે જ માથે લઈ લીધું યાર.
કેટલા મજાક નહીં ડાબડી મુઢા, તું રિયલ બોલતો તો.
બસ
ના કે હું કરે તું? હું કરે તું?
આ તમે ગરમી કરો છો કે મજાક કરો છો?
હું ગરમી જ કરું છું, તું કરે હું?
ભૂપતજી, પછી વધારે ના હારું, તમને મારી ખબર છે કે હું
મારી વાત સાંભળ, આ તો તને એકન ને એકન પસાડો, પણ મને મફુજીની શરમ આવી ગઈ. ડાબડી મુઢા. હું છે? હું કરે તું? હું કરે લે? હા,
એવું છે ને એવું છે એમ ને.
તું ખાલી બોલવાનો જ વાક છે, હેડ નકમ ને ભાજી નાખ્યો હમણે.
મને થાપ મિલી, મને થાપ.
લે તાન લે. હું છે તારે? ઉપર આનો અભાળ આ બોલ્યો બોલ્યો, હવે પછી કોઈ દાડો મને ના બોલતો, નકે હાવ પટાઈ નાખ્યો.
કોઈ નહીં બોલો.
આ તું હજી મને ઓળખતો નહીં.
વાળા તો હવે પેદા થાય, હવે પેદા થાય ભૂપત.
તારા ગોલ મારા ભયાની જરૂર નહીં, હું એકલો જ કાફી છું, એટલું યાદ રાખજે.
કશો વાંધો નહીં, હવે હું શું કરું છું ને એ જોજે તું ખાલી જા તું તાર.
અરે તું શું કરી લે લે? હા, હટ ડાબડી મોઢું, સો વખત વિચારીને બોલવાનું.
હારું હારું. તારે મારો ઓળખો મને થાપ મેલી જશે એમ. હવે મારે વાનું બદલું લેવા માટે કોક તો કરવું પડશે.
કમ્પ્લીટ
કમ્પ્લીટ કટાયો, મસ્ત કટાયો. બરાબર બરાબર. એક થાપ છોડી ને એક થાપ છોડી, બે છોડી,
બે સોડે.
થેલી લેતા આવજો.
સારું એ અરે ના બોલું.
હો, ભૂલતા ના. હા, જે થાય પૈસા હું આલી દેયો.
એ પૈસાની કોઈ ચિંતા નહીં હો.
હા,
મારા વખતે જબર કટાય લે.
ક્યા બાત હે,
ક્યા બાત હે. સુપર કટાય લે.
હવે 30 સેકન્ડ નો કટ હતો, કોઈ 3 મિનિટ નો નતો યાર, તરત જ આવી જાય.
એમાં ભાઈ એક્સ્ટ્રા વાત હતી ની,
હા,
એક્સ્ટ્રા વાત મુલાયો.
સાઈડ વાત.
સાઈડ વાત, સાઈડ વાત.
આપણે પેલા પૈસા પડ્યા ભેગાનું ભંડોળ, એટલે ખેગરજી એવું બોલ્યા હતા કે મફુજી આપણે કુટુંબ મોટું છે અને ગમે એ માથાકૂટ થાય નહીં તો આવી પૈસા પડ્યા હોય ને તો કેસ લડવાય કોમ આવી. આર્યું કેમ ભૂલી જા તમે?
પણ મને આ વાતની ખબર જ નહીં યાર. એ વાત તો છે ને
એમ નહીં. અરે સેચો કણ
હા, હીરો લગભગ ખેતરમાં હતો.
ખેતરમાં હશે ને એટલી ઘણા ફાયદો
હે
લગભગ ના કહેવાય, કઈ દેવાનું
છે.
આ એટલે ખેતરમાં ઘેર આવતો
એના ખેતરમાં વસી લઈને ફરતો હતો.
ધોકા તમારે પડ્યા છે.
હું તો રાખું જ છું ગમે તે.
ખબર તારી ડબ્બા બેઠા નહીં રહેવાનું.
હા, એ તો મેં
અત્યારે કડી પીને થોડી કડી.
તમને થાપો મેલી ગયો છે ને, પણ કોઈ દાડો કોઈના પર હાથ ઉપાડે કહેજો.
હા બસ બસ, એના હાથ પગ બધું આજીવન કોઈના ઉપર ઉપડે ના ને એવું કરીને મેલી દેવું છે.
હા,
હાડો
રેડી, કમ્પ્લીટ કરે. બરાબર. કોઈ ધક્કી લેવું છે કે?
હું કહું તું નહીં, એક કટ આમાં મિસ થાય આખા વિડીયો, ખબર હે?
હા હા, ચિયો
જે આપણે મીટિંગ હતી ભૂપત, છેલ્લે ભૂપતનું કન્ટિન્યુ લીધું તો ભૂપત બોલે ખબર હે કે હવે પાઇપે ના નાખવા દેવું અને આ ફૂમતાડજીનો બોલે, ફૂમતાડજીને તો એને બદલો લઈ લીધો, પણ પાઇપનું અધૂરું રહે એટલે બાસ્કુજીનો કો તો ખેગારજી કો તો હરીભા કો તો ભૂપતજી, આ ત્રણેમ તે એક અમન જતે જતે એક કટ એવો ગોઠવો કે બાસ્કુજી ગમે તે કેમ કે પેલું ટ્રેક્ટર.
પાઇપનું વધો નહીં આવે, વધો નહીં આવે.
હા, ઓમ જરૂરી કટ
વાત સાચી છે, પણ આનો કટ લઈ લીધો ને એટલે નકર તો મેળ આવી ગયો.
હાલ ભેળા થઈ જાય. હા,
આ કાકાજી પેલો બિયારણ વાળો કટ લીધો ને એની જગ્યાએ એનો લીધો તો સારું.
અમે અમાર જેવા નહીં, તમને કહું, અમે બે જણા બજારમાં ભેગા થયા ને એટલે ગમે એવાને બૂમ પડાવવા હોય.
છથરે લ્યા બધા છથરે.
આ બજારમાં તો તમે ગમે એમ પાણી ના આવો, પણ આ તો અમે ભૂંડ છે.
અરે એ ભૂંડ છે, તમે ભૂંડ જ થઈ લ્યા.
ઓએ
એ અને વકરેલા.
હા, એ તો અમને ખબર છે તમે ભૂંડ છો, પણ હોર રાખજો એકણ જો છો તે.
વિફર્યા ચેડ તો પછી અમે ભૂંડ જેવા જ છે. અને આબુ હોય ધોકો લેતા આવો હેડો.
હા
ખરેખર ઓને તો આપણે ગણતરી બહાર કાઢી છે ને એ બરોબર છે.
બરોબર.
રેડી. બેહો ઊભી છે, કપા વાયો છે ભૂપતજીનો જબરજસ્ત, જોઈ લ્યો.
બેહો તો ઊભી જ હોય ને તાણ.
અમુક અમુક ગાળા પૂરતો. હા, એટલે બે ઉપર આપણે એક વિડીયો બનાવવાનું છે, એટલે બે યાદ કરાવી.
બેહો તો ઊભી જ હોય.
મેં એક સ્ટોરી નક્કી કરી છે અને બે ઉપર જ લાવવાની છે, ટૂંક જ સમયની અંદર લાવશું. બરાબર ખેગારજી? એટલે કીધું. હા, તમારા મનમાં બીજું હોય ને ત્રીજું હોય. કેરીઓ તો કપા સારો છે, પાણી નહીં ભરાતો.
એ આ બેઠા આપણે તો.
મેં કેરીઓ જોઈ લખી
તાજે કેરી
હું કેરી જ ખાઉં.
લગભગ.
એ દવા નાખેલી.
ના, દવા નહીં, અત્યારે ના દવા હોય કઈ ખબર નહીં.
વરસાદ આવ્યો અમે હવે.
કેરીઓ લગભગ આમ હારી ઉતારમાં છે, હારી.
ઈ તળે એવું નતા બોલ્યા. અને આ તો ઓહો,
હેડો હેડો, પટી ગયું. ફૂમતાઈ પટી ગયું, હેડો.
હવે મારું વળી નામ લેતો નહીં.
નહીં લે, ઈ તો ખબર પડી ગઈ હવે. ઓય એની હાથ પેઢી ગઈ, હવે કોઈ નામ નહીં લે. હેડો.
તાણી.
Ready, complete complete.
થોડું કમ્પ્લીટ આવી ગયો.
વાહ, કમ્પ્લીટ આવી ગયું.
ઈ તો બરોબર છે, પણ ઓયાના ભયમ ભલે રાગ ના હોય પણ થોડું થોડું
હું ઘર વાતે કરીને સાવ કરી રહેવા દે.
ના, હવે તમે બીજી એની વાત ના લાવો દેવાની, ખાલી જિંદગીમાં નોમ નહીં લે આપણું તો એવી રીતના.
સ્ટાર્ટ.
ઓછો માર્યો.
જિંદગીમાં નોમ નહીં લેવા આપણું બે જણા.
આવશે.
ઓન તકલીફ વધારતો નહીં?
ના ના.
એટલે બોલામણું કરવા જવું છે?
ઓય, બોલામણું કરવા જાવું છે, પછી આ ઘેર આવશે ને ઘેર.
એનું બોલામણું આવ્યું.
જોરાજી તાવ આવ્યો છે ને દાખલ કર્યા છે, બાટલો સડાયો છે.
એવું છે એમ?
ઓય.
ચાણી લાયા તા?
શું લે અલગ અલગ વાત કરો યાર.
લેવા જ પડશે બધા નહીં, પછી રહી જાય તો ઠપકો આલશે.
ઓવે.
કે કહેતા નહીં.
ઓવે.
દોરે ખબર લેવા નતા આયા.
હવે હેરી વાઈટ જોઈને આપણે ના બેહી રહેવાય.
હા.
આ પોસમાં
ઓ તારી આ જબરું મારું ઓળખ્યું ઈ આયા તા.
અરે હોમાં તમે ઈ કણ આવશો તો ઈયન લાસારી આવશે કે મારું બેટું હું બાસ્કુજી વખત નતો ગયો અને નેર્યા મારા વખત આયા, ઈયન લાસારી નહીં આવે લ્યા.
મારે કોઈને લાસારી નાખવાય નહીં, મારે આબુય નહીં. તમે જતા હો તો.
એ હરીભાઈ, હેડો.
તમને બોલાવા નતા આયા, હીરો ઠપકો હું આલુ લ્યો હેડો.
ના રે ના, નહીં આલો તો.
આ ના થઈ તો બાસ્કુજી.
ના ભાઈ, નહીં કરતા કોઈ.
હારો હેડો, સાર પૂળો નાખો. હો, એ તો અમે ક્યાંક બાસ્કુજી ઘેર નતા.
એટલે વાપરતો નહીં.
ચૌદી.
તેમાં ઓર્ડર લીધા યાર.
કોઈ મગજમાં નથી લેતું.
ના.
મહેન્દ્ર
કઈ ના મારું
બાપુ કાંઈ અલગ લગાઈ લીધું ને તે બાસ્કુજીની પથારી ફેરવી નાખી, વાપરવા જ ના દીધું પછી.
ઓય, ખેગારજી બોલાવાના ગયા એટલે મેં કીધું તું કે પેલા બધાને હંગાત લઈ જવા પડશે આપણે.
શું કારેલું કહેવાય? કોણ કારેલું? કોણ કારેલું?
કોણ કારેલું?
આનું શાક બને.
મસ્ત બને.
કંકોડાની સીઝન તો હવે જતી રહી.
આવ કંકોડા ગયા, હવે ના ભાવે બધા.
હવે અંદરથી પાક થઈ ગયો.
ઓહો, ફોન તો આવ્યો તો પણ જોરાઈને ને મારે તો સંબંધ થાય જ છે.
અરે પણ જા પછી આઈન.
ઠપકો મળશે.
મજા નથી આવી શૂટિંગ, પછી મજા આવી.
ઊંટ હતો. ઊંટનો વિશ્વાસ ના કરાય બાબુજી, ઊંટનો વિશ્વાસ ના કહેવરાય.
બાપુજી.
જો ગયા તા?
બાપુજી, એક ભૂંડ આવ્યો તો.
હા?
કેમ અટકો હો?
અવાજ આવે એટલે.
હવે છૂટી પડો. હવે બાસ્કુજી છૂટી પડ્યા, તમે હવે છૂટી પડ્યા, અમે ત્રણ જણા જો હવે. એ વખત ચમ તમે કહેતા નહીં કે ત્રણ જણા જો?
હા,
ઓમેલ્યા જે રહ્યા ને એને ગોઠતા નહીં હોય એના આઢું.
એટલે
એ હીરી મેટલમાં બાસ્કુજી વાયકણ છૂટી પડ્યા ને હવે તમે વાયકણ છૂટી પડ્યા. અમે ત્રણ જણા હતા.
અરે
એટલે મારા આઢું નિયત જતા રહીએ, શાંતિથી આવશું.
એ વાત.
હો, તમે તૈયાર થઈને આવો ફટાફટ. હો,
હવે આપણે હેડો તમારા આઢું ના એ.
ઈ તમે તૈયાર થઈને આવો ફટાફટ.
હા.
હો.